નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 8 સત્ર બીજું Rashio ni tulana સ્વાધ્યાય 7.2 દાખલો બીજો એનો અભ્યાસ ચાલુ કરીએ. પહેલાં આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકોન પ્રેસ કરશો એટલે તમને આપણી ચેનલના બધા જ નોટિફિકેશન મળી રહેશે. આપણી ચેનલ ઉપર નીચે જશો એટલે આ રીતે ધોરણ વાઇઝ અને પ્રકરણ વાઇઝ પ્લેલિસ્ટમાંથી વિડીયો મળી રહેશે. તો બીજા દાખલાની રકમ કંઈક આવી છે. એક ટીવીની કિંમત રૂપિયા 13,000 છે, તેના પર 12% જીએસટી લગાડવામાં આવે છે. જો વિનોદને ટીવી ખરીદવું હોય તો તેણે કેટલી રકમ ચૂકવવી પડે? એટલે 13,000 રૂપિયા ટીવીની કિંમત છે અને જીએસટી એટલે કે ટેક્સ, કરવેરો લાગે છે એના ઉપર, તો એ 12% છે. એટલે કે 13,000 રૂપિયા ટીવીની કિંમત છે પ્લસ 100 એ 12 રૂપિયા જીએસટી ટેક્સ ચૂકવવો પડશે. તો 100 રૂપિયા એ 12 રૂપિયા, તો 13,000 રૂપિયા એ કેટલો ટેક્સ? તો 13,000ની અંદર જીએસટી છે એ ઉમેરવો પડશે. તો કેટલો જીએસટી લાગશે એ આપણે પહેલાં શોધવું પડશે. તો આપણે જોઈએ તો અહીંયા વિગતવાર દાખલો ગણીએ. ટીવીની કિંમત બરાબર, ટીવીની કિંમત છે એ રૂપિયા 13,000 છે. હવે જીએસટી છે એ 12% લાગે છે, તો જીએસટી કેટલો લાગશે એ આપણે શોધવું પડશે. તો કુલ જીએસટી બરાબર જે ટીવીની કિંમત છે એ 13,000 રૂપિયા, એના ઉપર 12% જીએસટી, ટકા નીકળી જાય તો છેદમાં ટકા 100 એ હોય એટલે 100, અહીં કાંઈ નથી તો એક મૂકી શકો. અહીંયા બે શૂન્ય છે એ 13,000ના બે શૂન્યની સાથે છેદ ઉઠશે, એટલે કે 130 ગુણ્યા 12 કરવા પડશે. તો આપણે 13 ગુણ્યા 12 કરી અને એક શૂન્ય લગાડી દેશું. 130 ગુણ્યા આપણે 12 કરવા હોય તો આપણે 13 ગુણ્યા 12 કરી અને એક શૂન્ય લગાડી દે તો પણ ચાલે.
13 ગુણ્યા 12. આપણે ઝડપથી 12નો પાડો આવડતો હોય તો આ રીતે પણ તમે ગુણાકાર કરી શકો છો. 12 તેરી 36નો છગડો વધી પડી 3, 12 એકુ 12 ને 3 15, એટલે કે 156. 156ની ઉપર એક શૂન્ય છે એ લાગશે. 156 ઉપર એક શૂન્ય એટલે કે 1560 રૂપિયા એ જીએસટી આવશે. હવે ટીવીની આપણે કિંમત કેટલી થશે, તો કેટલી રકમ છે એ ચૂકવવી પડશે, એ આપણે જીએસટી પ્લસ કરવો પડશે 13,000ની અંદર. તો ટીવીની ચૂકવવી પડતી રકમ, ટીવીની ચૂકવવી પડતી રકમ તો 13,000 રૂપિયા છે એ ટીવીની કિંમત છે, પ્લસ આપણે એમાં ઉમેરવા પડશે, ટીવીની કિંમતની અંદર આપણે ઉમેરવા પડશે જીએસટી, વત્તા નિશાની સમજવાની છે, પ્લસ જીએસટી છે એ 1560 રૂપિયા. એ બંનેનો આપણે સરવાળો કરશું. 13,000 પ્લસ 1560 રૂપિયા તમે રફકામની અંદર પણ કરી શકો છો, અથવા તો એક શૂન્ય અહીંયા છે તો 13,000નું શૂન્ય અને 1560નું શૂન્ય, 6ના 6, 5ના 5ના 5 અને 3 ને 1 4, એટલે કે 14,560 રૂપિયા છે એ ચૂકવવા પડશે ગ્રાહકને. અહીંયા આપણે સરવાળો કરી લઈએ, તમને એમ ના આવડે તો. 13,000 પ્લસ 1560 રૂપિયા, 0 6 5ના 5 3 ને 1 4 અને 1ના અહીં કાંઈ નથી તો શૂન્ય મૂકીએ તો 1ના 1, એટલે કે 14,560 રૂપિયા છે એ ગ્રાહક છે એ ચૂકવશે. તો અહીંયા આપણે લખવું હોય તો તમે લખી શકો.
રૂપિયા ચૂકવવા પડશે. એટલે કે 13,000 રૂપિયા ટીવીની કિંમત છે, પ્લસ 12% જીએસટી લાગે છે. એ 12% જીએસટી છે એ 13,000 રૂપિયાનો 1560 રૂપિયા થશે. તો 13,000ની અંદર આપણે 1560 રૂપિયા ઉમેરીએ એટલે 14,560 રૂપિયા છે એ ગ્રાહકે ચૂકવવા પડશે. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અન્ય વિદ્યાર્થી મિત્રો અને શિક્ષકો સુધી, અને આપણી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.